આર્મીને બિરદાવવા તિરંગા યાત્રાનું આયોજન. નંદાસણ ખાતે ઓપરેશન સિંદૂરને બિરદાવવા માટે ભાજપ કાર્યકરો તેમજ નંદાસણના મુસ્લિમ સમાજના દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તિરંગા યાત્રા થકી નંદાસણ ગામ દેશભક્તિના રંગે રંગાયું. મહેસાણા ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશ રાજગોરની ઉપસ્થિતિમાં યોજાઈ રેલી. મહેસાણાના નંદાસણ ગામમાંથી શરૂ થયેલી યાત્રાનું અમદાવાદ મહેસાણા હાઈવે ઓવરબ્રિજ નીચે સમાપન. દરેક સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાયા.
ઓકે. મારું નામ અહેમદુભાઈ સરપંચ. આજે નંદાસણ ગામમાંથી તિરંગા યાત્રાની જે શરૂઆત થઈ, એ નંદાસણ ગામ મુસ્લિમ ગામમાંથી અને મુસ્લિમ ગામ પણ એ પાકિસ્તાનવાળા એમ સમજતા હોય કે ભારતના મુસ્લિમ અમારા સાથે નહીં. ભારતના મુસ્લિમ ભારત દેશના વફાદાર અને ભારત દેશના ખભે ખભા મિલાવી ઊભા છે અને આતંકીઓનો નાશ કરવા માટે કદાચ અમારે જવું પડે, પણ જે સૈનિકોએ બહાદુરી બતાવી એ પ્રમાણે અમે પણ લડવા માટે દેશ માટે સંમત છીએ. અને આ દેશના અંદર કોઈ પણ આંગળી ઉઠાવે કે આંખ ઉઠાવીને જોવે, અમે એની આંખ કાઢી લઈએ. આ મુસ્લિમ સમાજ એક દેશના સાથે રહેવાનું છે, અખંડ રહેવાનું છે. તેનું પ્રતીક આજે કડી તાલુકામાં મુસ્લિમ સમાજના ગામમાંથી પહેલી તિરંગા યાત્રા નીકળી, એના અંદર જોવા માટે મળશે. અને આ દેશના અંદર જે કંઈક થઈ રહ્યું છે અને હુમલા કરે, એમને જે કંઈક હતું બધું તોડી ફોડી અને નાશ કરી દીધા આતંકીના અડ્ડાઓ પણ. અને એ અડ્ડાઓ પણ અમારા દેશના મુસ્લિમ જવાનો પણ કરી શકે એટલી હિંમત રાખવે છે અને કહે છે કે અમે અમારા દેશના વફાદાર છીએ, જે દેશમાં રહીએ જેનું નમક કહીએ અને વફાદારીથી રહેવાના છીએ. અને આવા આતંકીઓ જે નિર્દોષોને, ટુરિસ્ટોને નામ પૂછીને મારતા હોય, એવા લોકોના સાથે એક કસાઈઓ કરતી ગુના કહેવાય. મુસ્લિમ આવું શીખવાડતા નથી, ધર્મ નથી શીખવાડતો, આ આતંકી છે. અને આ બદમાશ લોકો જે કરી રહ્યા છે પાકિસ્તાની, એમને જડબે તોલે સલાહ જવાબ આપ્યો. 24 કલાકનો આપણા દેશના પીએમ સાહેબે એમને તમને ઘૂંટણે પાડી દીધા અને શરણાગતિ એ લોકોએ સ્વીકારી લીધી. અને હવે એમને ખબર પડી કે જો બીજી વાર ભારતના સામે આ પથ્થર કરી તો પાકિસ્તાનનું નામ નિશાન મટાવી દેશે. આ ભારતીય નાગરિકો અને બધાની એકતા આજે જોઈ રહ્યા છે. અને આજે જે આ તિરંગા યાત્રા આવી નીકળી, એવી ને એવી દરેક મુસ્લિમ સમાજ ભારત દેશના પડખે ખભે ખભા મિલાવી ઊભા છે. એના અંદર કોઈ જ્ઞાતિવાદ નથી, કોઈ જાતિવાદ નથી. અહીંયા સર્વ જ્ઞાતિ સર્વ ભાઈ ભાઈ છે અને હિન્દુસ્તાન એક છે. ઘરમાં એક વાસણ કકડે છે તો કકડ્યા પછી એકના એક થાય, પતિ પત્નીના પર કકડે છે. કારણ કે સમાજ હોય તો વાસણ કકડે, એમાં ચાર કોઈ એવા સામાજિક તત્વ હોય તો એવું તે થઈ જાય, પણ બીજા બધા એક જ છીએ અને એક રહેવાના. હિન્દુસ્તાનની તાકાત એક છે અને અખંડિત તાકાત રાખીને અમે સામનો કરવા માટે તૈયાર છીએ. ભારત માતા કી.